નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એસી બનાવતી કંપનીના શેર વિશે વાત કરવાની છે, જે શેરમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને દેશ વિદેશના બધા જ રોકાણકારો રોકાણ કરી રહ્યા છે. તો કેમ બ્રોકરેજ હાઉસ આ શેરમાં બુલિશ છે અને કેમ રોકાણકારો આ શેર પાછળ રોકાણ કરી રહ્યા છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સાથે જ બ્રોકરેજ હાઉસે શું રિપોર્ટ બહાર પાડ્યો છે અને કેમ કેમ ખરીદીની સલાહ આપી છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ એસી સેક્ટરમાં રોકાણની વાત આવે ત્યારે મોટાભાગના લોકોનું ધ્યાન વોલ્ટાસ અથવા વોલ્ટાસ અથવા ડિક્સન ટેકનોલોજીસ તરફ જાય છે, પણ તાજેતરના શેર હોલ્ડિંગ ડેટા કંઈક અલગ જ કહાની કહી રહ્યા છે. વિદેશ અને સ્થાનિક બંને સંસ્થાગત રોકાણકારો એક એવા એસી સ્ટોકમાં જોરદાર ખરીદી કરી રહ્યા છે જે હંમેશા પડદાની પાછળ રહીને આખી ગેમ બદલી રહ્યો છે. આ સ્ટોક એ amber enterprise India limited છે. ક્યુ ટુ એફવાય છવ્વીસમાં એમ્બર એન્ટરપ્રાઇઝે એફઆઈ એફઆઈઆઈસે પોતાની હિસ્સેદારી બે પોઈન્ટ જીરો બે ટકા પોઈન્ટ પર વધારી છે. હવે કંપનીમાં એફઆઈએસની હોલ્ડિંગ ત્રીસ પોઈન્ટ છ ટકા સુધી પહોંચી ગઈ છે. એટલે કે આમ જોઈએ તો એસી બનાવતી કંપનીના શેરમાં જ્યારે રોકાણ કરવાનું વાત આવે ત્યારે મોટાભાગના રોકાણકારો વોલ્ટાસ અથવા તો પછી ડિક્સન ટેકનોલોજીસના શેર પાછળ જાય છે. પણ એક એવા શેરમાં એફઆઈએસે ભારે ખરીદારી કરી છે જેમની હોલ્ડિંગ અત્યારે ત્રીસ ટકા જેટલી થઈ ગઈ છે. જે શેરમાં એફઆઈઆઈની હોલ્ડિંગ અત્યારે ત્રીસ પોઈન્ટ છ ટકા જેટલી થઈ ગઈ છે. કંપનીનું નામ છે એમ્બર એન્ટરપ્રાઇઝ ઇન્ડિયા લિમિટેડ. આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. તે જ રીતે ડીઆઈએસે પણ આ જ ક્વાર્ટર ગાળામાં બે પોઈન્ટ અડત્રીસ ટકા પોઈન્ટનો વધારો કર્યો છે, જેના કારણે તેની કુલ હિસ્સેદારી વીસ પોઈન્ટ વીસ ટકા થઈ ગઈ છે. જો કોઈ એક જ સ્ટોકમાં એફઆઈએસ અને ડીઆઈએસ નું આવું એક સાથે ખરીદવું સેક્ટરમાં બહુ જ દુર્લભ માનવામાં આવે છે. રસપ્રદ વાત એ છે કે ક્યુ ટુ એફવાય છવ્વીસ દરમિયાન એફઆઈએસે કન્ઝ્યુમર ડ્યુરેબલ સેક્ટરમાંથી લગભગ અગિયાર હજાર એકસો ત્રીસ કરોડની નેટ વેચવાલી કરી છે, એટલે કે મોટાભાગની કંપનીઓમાંથી પૈસા કાઢી લેવામાં આવે છે. તેના વિપરીત એમ્બર એન્ટરપ્રાઇઝમાં ભારે ખરીદી જોવા મળી છે. એફ ડીઆઈએસે પણ સેક્ટરમાં મોટી ખરીદી કરી છે, પણ એમ્બરે તેનો ટોપ પસંદ રહ્યો છે. આથી સ્પષ્ટ છે કે રોકાણકારો તેને માત્ર એસી તરીકે જોતા નથી. એસી બૂમથી આગળની કહાની લખી રહી છે તો એમ્બર એન્ટરપ્રાઇઝ ઓળખ હવે માત્ર રૂમ એર કન્ડિશનર, ઓઈએમ અને કોમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ સુધી મર્યાદિત રહી નથી. કંપની ઝડપી electronics manufacturing services, railway component, solar અને ઈવી સંબંધિત સેગમેન્ટમાં ડાયવર્સિફાઈડ થઈ રહી છે. ખાસ કરીને પીસીબી મેન્યુફેક્ચરિંગમાં કંપની એગ્રેસિવ એક્સપેન્શન શરૂ કર્યું છે, જેને લાંબા ગાળાની વૃદ્ધિ માટે મોટું ટ્રિગર માનવામાં આવે છે. એટલે કે કંપની હવે ફક્ત એસી બનાવવા તરીકે સુધી મર્યાદિત નહીં નથી. કંપની હવે electronic manufacturing service, railway components, solar, E V સંબંધિત સેગમેન્ટ અને ખાસ કરીને પીસીબી મેન્યુફેક્ચરિંગમાં પોતાનું ક્વાર્ટર બેમાં નુકસાન છતાંય વિશ્વાસ કેમ વધ્યો રોકાણકારોને એ જોઈએ તો એફવાય છવ્વીસમાં ક્વાર્ટર બે એફવાય છવ્વીસમાં એમ્બર એન્ટરપ્રાઇઝને નુકસાન નોંધાવ્યું હતું, છતાં પણ સંસ્થાગત રોકાણકારોનો વિશ્વાસ ડગ્યો નથી. તેનું મુખ્ય કારણ કંપનીની ફોરવર્ડ સ્ટ્રેટેજી. એફઆઈઆઈએસ અને ડીઆઈએસને લાગે છે કે ટૂંકા ગાળાના આંકડાઓ લાંબા ગાળાનું ડાયવર્સિફિકેશન અને કેપેસિટી એક્સપેન્શન વધુ મહત્વ. એ જ કારણ છે કે નબળા ત્રિમાસિક પરિણામો છતાં ખરીદી ચાલુ છે. એટલે કે ટૂંકા ગાળામાં જે પણ નફા નુકસાન થતું હોય, પણ લાંબા ગાળાનું જે કંપનીનું ડાયવર્સિફિકેશન અને કેપેસિટી એક્સપેન્શન છે એ વધુ મહત્વપૂર્ણ માની રહ્યા છે વિદેશી રોકાણકારો. પછી વાત કરીએ કે એફઆઈએસ અને ડીઆઈએસ ની સતત ખરીદીથી કોઈપણ સ્ટોકમાં વેલ્યુએશન રી રેટિંગની શક્યતા વધી જાય છે. એમ્બર એન્ટરપ્રાઇઝના મામલે પણ આવું થઈ શકે છે. જેમ જેમ કંપની એસી સિવાયના નવા સેક્ટરમાં પોતાનું સ્કેલ વધારશે, તેમ તેના રોકાણકારોનો રસ પણ વધશે. બજારનો સંદેશ સ્પષ્ટ છે કે સ્માર્ટ મની હવે માત્ર ફેમસ નામોમાં નહીં, પણ બેકએન્ડ સ્ટ્રેન્થ ધરાવતી કંપનીઓમાં પોઝિશન લઈ રહી છે. કુલ મળીને જો કોઈ રોકાણકાર એસી સેક્ટરને માત્ર વોલ્ટાસ અથવા ડિક્સોનના દ્રષ્ટિકોણથી જોઈએ છે, તો તે મોટી તસવીર ચૂકી શકે છે. એમ્બર એન્ટરપ્રાઇઝ એ આ સમયનો નવો સ્ટોક બની રહ્યો છે, જ્યાં વિદેશી અને સ્થાનિક બંને રોકાણકારો માટે એક સાથે વિશ્વાસ વ્યક્ત થઈ રહ્યો છે. શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો અંબર એન્ટરપ્રાઇઝ શેર બુધવારે એનએસઈ ઉપર ઝીરો પોઈન્ટ બાવન ટકા વધી છ હજાર છસો નેવ્યાસી રૂપિયા બંધ થયો હતો. પાંચ દિવસમાં જ શેર લગભગ બે ટકા વધ્યો છે, જ્યારે એક મહિનામાં છ ટકા અને છ મહિનામાં બે ટકા કરતા વધુ ઘટ્યો પણ છે. આ વર્ષે અત્યાર સુધીમાં શેરે રોકાણકારોને ચૌદ ટકા કરતા વધુનું નુકસાન પણ આપ્યું છે. જોકે પાંચ વર્ષનું રિટર્ન છેલ્લા પાંચ વર્ષમાં આ શેરે લગભગ એકસો નેવું ટકાનું તેજી આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરી આપણે એસી બનાવતી કંપનીના શેર વિશે, જેમાં વિદેશી રોકાણકારો ગાંડા થયા છે અને વિદેશી રોકાણકારોએ પણ ભારે રોકાણ કર્યું છે. કેમ કે એફઆઈએસ અને ડીઆઈએસ ની અનુક્રમે ત્રીસ ટકા અને વીસ ટકા જેટલી ભાગીદારી આ શેરમાં છે. એટલે કે પચાસ ટકા ભાગીદારી તો વિદેશી રોકાણકાર અને આપણા દેશી રોકાણકારોએ જ આ શેરમાં કરી છે. અને મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.